નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda Dhirubhai સલાળાવાળા આપની સમક્ષ. પહેલા પ્રથમ દિવાળીને મારા ચાહક મિત્રોને ખૂબ ખૂબ શુભકામના. દિવાળીની આખો પરિવાર સુખી થાય, તંદુરસ્ત રહે આવી શુભકામના. મિત્રો, મારું ટાઈમ અનુકૂળ છે, દસમા વર્ષમાં પ્રવેશ છે, ત્યારે આજે એક ઇનામ આપવાનું છે. જે પહેલી કોમેન્ટ લખીને મારા પ્રશ્નનો જવાબ આપશે એને ઇનામ આપવાનું છે. તો એ હું પ્રશ્ન પૂછું છું, તો તમે ધ્યાનથી જે પહેલી ફર્સ્ટ કોમેન્ટ છે એને જ ઇનામ એક જ વ્યક્તિને મળવાનું છે. એટલે વીડિયો જોજો આખો અને મારો સવાલનો જવાબ આપજો. આ આ સલાલા ગામ છે. આ ગામની અંદર આ એક, બે, ત્રણ, આ ત્રણ દરવાજા છે. આની અંદર ભેંસું એટલી રાખવાની, ત્રણેય દરવાજામાંથી એક હરખી બહાર નીકળવી જોઈએ. આ દરવાજામાં જેટલી કાઢી એટલી આ દરવાજામાંથી, બીજી આ દરવાજામાં, ત્રણેયમાંથી એક હરખી સંખ્યામાં ભેંસુને બહાર કાઢવાની છે. તે પછી આવ્યું અવેડો. તો આ પાંચ અવેડા છે, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પાંચેય અવેડે એક જ હરખી સંખ્યામાં પાણી પાવાની છે. તે પછી પાણી પી લીધા કેડે, તે પછી આવ્યા ખીલા. આ છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. સાત ખીલા છે. સાતેય ખીલે એક જ હરખી સંખ્યામાં બંધાવી જોઈએ, બરોબર? હાથ ખીલામાં હરખી બંધાવી જોઈએ, પાંચ અવેડે હરખી પાણી પીવી જોઈએ અને જેટલી સંખ્યામાં આમાં રાખો એ એક જ હરખી ભેહું હોવી જોઈએ. છેલ્લે હોય તો એટલી જ હોવી જોઈએ. આ પ્રશ્નનો જવાબ જે આપશે, કોમેન્ટ કરશે, પેલો ઓલો જેનો જવાબ હશે એને ઇનામ મળશે. ઇનામમાં આખા પરિવારનું ધ્યાન રાખીને ઇનામ શું છે એ વાત કરી દેવાનો. પહેલા આપણા ઘરની અંદર વાતાવરણ સરસ મજાનું થાય, ઉર્જા વધે એવી ગાયના ગૌમૂત્રના અરકની ગોનાઈ બનાવી છે ઘેરે પોતા મારવા માટે. એક આ ઇનામ રહે, એટલે ઘરનું કામ કરતા હોય આપણા બૈરાઓ એના હાથ હારા રહે, બહુ સરસ. તે પછી બીજું છે, સવારમાં ઉઠો એટલે આપણું મોઢું સાફ, સુંદર અને સરસ રહે, દાંત કળતા બંધ થઈ જાય એવું ટાઈમ અનુકૂળ દત્તમંજન છે. અને ત્રીજું છે, સાંજે સુવો ત્યારે, અત્યારે દિવાળી ઉપર બધું સારું સારું બનાવ્યું હોય, ખાતા પીતા હોય એટલે ગેસ એસિડિટી થઈ હોય, તરત જ એક ચમચી આ ફાંકી પી લ્યો એટલે ફાયદો સો ટકા થઈ જાય. એક સુવર્ણ છે. તે પછી આપણા પરિવારની અંદર મોટી ઉંમરના હોય, એના હાથ પગ દુખતા હોય તો એની માટે આ સાંધાના દુખાવાનું તેલ રાખ્યું છે એક ઈ. તે પછી જે આપણા ઘરના બૈરાઓ હોય, વાળ ખરતા હોય, ઘરની અંદર આદમી હોય કે બૈરાઓ હોય કે બાળકો હોય, બધાને હાલે. આ સો એમએલ છે, આની એકની કિંમત બસો રૂપિયા છે સો એમએલની. તો એક આ હેર ઓઇલ રાખ્યું છે, કેશ વૃદ્ધિ આયુર્વેદિક હેર ઓઇલ. અને તે પછી આપણા પરિવારની અંદર એક બાળક હોય તો આ એટલો સરસ મજાનો સાબુ છે, ચંદન, કેસુડો, આવી બધી વનસ્પતિનો સરસ મજાનો બનાવેલો સાબુ છે. બાળક તંદુરસ્ત રહે અને નવારજો. અને આ આખી દિવાળીની આખી કીટ બનાવી છે. મારું પ્રોડક્ટ દસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે એ નિમિત્તે નમસ્કાર.